ભરુચ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ભગવાન સત્યનારાયણની કથા કરી નવનિયુક્ત પ્રમુખ પ્રકાશભાઈ મોદીએ કાર્યભાર સંભાળી રાષ્ટ્ર અને ભરૂચના વિકાસ માટે કાર્ય કરવાની ખાતરી આપી હતી. ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે હોળાષ્ટક પૂર્ણ થતાં નવનિયુક્ત જિલ્લા પ્રમુખ પ્રકાશભાઈ મોદી કાર્યભાર સંભાળનાર હોય તે નિમિત્તે આધ્યાત્મિક ભાવના રાખી શ્રી સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ધાર્મિક કાર્યક્રમમાં પૂર્વ જિલ્લા પ્રમુખ મારુતિ અટોદરિયા ઉપરાંત ભરૂચના સાંસદ, ભાજપના ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્યો, પ્રદેશ, તાલુકા, શહેરના સંગઠનના હોદ્દેદારો, ચૂંટાયેલ જનપ્રતિનિધિઓ તેમજ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી નવનિયુક્ત પ્રમુખની શુભેચ્છા પાઠવી હતી. જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે કાર્યભાર સંભાળતા પ્રકાશભાઈ મોદીએ મારો એટલે સારો નહીં તેવી ભાવના સાથે રાષ્ટ્રને ભરૂચના વિકાસ માટે કાર્ય કરવાની ખાતરી ઉચ્ચારી હતી.
ભાજપના શીર્ષસ્થ નેતૃત્વ, દેશના યશસ્વી અને વૈશ્વિક નેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી, દેશના ગૃહ અને સહકાર મંત્રી અમિતભાઈ શાહ, પાર્ટીના દેશના નેતા જેપી નડ્ડાજી, સચિવ શ્રી બી એલ સંતોષજી, તેમજ ગુજરાતના પાર્ટીના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલજી, સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી, તેમજ ધારાસભ્યો ભરૂચના, ભરૂચ જિલ્લાના સાંસદ શ્રી સૌના સાથ અને સહકારથી મને આજે આજે મેં ચાર્જ સંભાળેલો છે ભાજપના જિલ્લા પ્રમુખ તરીકેનો. અને આજથી હું પાર્ટી માટે, રાષ્ટ્ર માટે અને સંગઠન માટે જે શ્રેષ્ઠ હશે તે કામગીરી કરીશ. હું સંગઠન માટે મારો છે એટલે સારો છે એવું નહીં, પરંતુ સારો છે, સંગઠન માટે શ્રેષ્ઠ છે, રાષ્ટ્ર માટે શ્રેષ્ઠ છે, એને ધ્યાનમાં રાખી હું કાર્યકર્તાઓનું જે કંઈક પણ વિકાસ માટેના નિર્ણયો લઈશ. ભરૂચ શહેર અને જિલ્લાના જે કંઈ વિકાસના પ્રશ્નો હશે એને હલ કરવાનો પ્રયત્ન કરીશ. ભરૂચ નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવા, ભરૂચના ગોલ્ડન બ્રિજના જે હેરિટેજ તરીકે છે એના વિકાસ માટે, ભરૂચમાં મીઠા પાણીની જે સમસ્યા છે એને દૂર કરવા માટે, તેમજ ભરૂચ જિલ્લો જે એક ઔદ્યોગિક ખાણ છે એના વિકાસ માટે પણ હું સતત પ્રયત્નશીલ રહીશ. ભરૂચ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહી એ માટે પણ હું પ્રશાસન સાથે સંકલન કરી અને ભરૂચ શહેરમાં અને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એ માટેના પ્રયત્નો કરીશ. અસ્તુ, બરાબર.